ઈદે મિલાદુન નબી, જેમને મિલાદુન નબી અથવા બરા વફાત પણ કહેવામાં આવે છે. આ દિવસ ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવતાને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને સામાજિક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ થાય છે. તેવામાં આ વર્ષે 1500મી ઈદે મિલાદના ઉપલક્ષ્યમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં પણ આ જુલુસ નીકળ્યું હતું. જંબુસરની વાત કરીએ તો જંબુસરની કેટલીક મસ્જિદોમાં સલાતો સલામ તેમજ દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક મદ્રસાઓના નાના બાળકોનું જે જુલુસ છે તે પણ શેરીઓમાં નીકળ્યું હતું. આ જંબુસરમાં નીકળેલ જુલુસમાં ડીવાયએસપી PL Chaudhary, PI તથા રઝા યંગ કમિટીના અધ્યક્ષ શાકિર મલેક, અનીસ વકીલ, અસમદ અલી બાપુ, જંબુસર શહેર પ્રમુખ પટેલ ઇરફાન જહાંગીર, કાદર બેગ મિર્ઝા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ જુલુસ નીકળ્યું હતું.
આપ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વાલી વસલ્લમને ની આમદને 1500 વર્ષ પૂરા થયા. આ 1500 વર્ષ નિમિત્તે અલ્હમ્દુલિલ્લાહ જંબુસર રજાએ મુસ્તફા યંગ કમિટી દ્વારા બાઇક જુલુસનું જે આયોજન કરવામાં આવેલ, એ આયોજન સફળતાપૂર્વક સંપૂર્ણ થયેલ છે. આ બાઇક જુલુસની અંદર લોકોએ તથા પોલીસ પ્રશાસને, નગરપાલિકાએ અમને ખૂબ સહકાર આપેલ છે. કોઈ જાતની કોઈ પણ વસ્તુ એવી બનેલ નથી કે કોઈને અડચણ ઊભી થાય. તે બદલ અમે લોકો પોલીસ પ્રશાસનનો, નગરપાલિકાનો, જીઈબીનો તથા આ જુલુસની અંદર સામેલ તમામ ઈસમોનો દિલથી સંપૂર્ણપણે આભાર માનીએ છીએ. અને આ નવો જુલુસ 2:30 કલાકે જે જુમ્મા મસ્જિદથી નીકળી અને તલાવપુરા સંપૂર્ણ થશે, તેને પણ અમે લોકો આવકારીએ છીએ અને લોકો તેને પણ સફળ બનાવે તેવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.